ચોવીસ એરપોર્ટ ભારતના બંધ કરવામાં આવ્યા હોવાની પણ એક વધુ અને મોટી જાણકારી મળી રહી છે.
બિલકુલ
ભારતના ચોવીસ એરપોર્ટ બંધ કરવામાં આવે છે, સુરક્ષાના ભાગરૂપે આ એરપોર્ટ બંધ કરવામાં આવ્યા હોવાની મોટી જાણકારી મળી રહી છે.
બિલકુલ સિદ્ધાર્થ, પહેલા પણ એરપોર્ટ છે તે સતર્ક કરવામાં આવ્યા હતા, ઘણા બધા મોટા મોટા એરપોર્ટ છે તે બંધ કરવામાં આવ્યા હતા અને હવે ચોવીસ એરપોર્ટ બંધ કરવામાં આવ્યા છે, અને આપ કઈ રીતે જુઓ છો?
સૌથી વધારે ગુજરાતના જે એરપોર્ટ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે અત્યારના, અને સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવ્યા છે. કોઈ હુમલો થયો અને બંધ કરવામાં આવી પરિસ્થિતિ નથી, સુરક્ષાના ભાગરૂપે આ બંધ કરવામાં આવ્યા છે. પરંતુ આ તો છે બુદ્ધિનું કામ જે ભારત કરતું આવ્યું છે, અને જે નાદાની કહેવાય અથવા તો જે બુદ્ધિ વગરના લોકોની સરખામણીમાં પાકિસ્તાન હંમેશા ઉપર રહેવા માટે ટેવાયેલું છે, અને તે પ્રમાણેની હરકત જ્યારે આજે કરી છે તો હવે તેના જવાબ માટે પણ તૈયાર રહેવું પડશે.
બિલકુલ
જે રીતે હાલમાં નેવી આવી ચૂકી છે એક્શનમાં, નેવી તરફથી પણ પૂરેપૂરો જવાબ આપવામાં આવશે, એરફોર્સ તરફથી જવાબ આપવામાં આવી રહ્યો છે, અને ભારતે ડ્રોન છોડી દીધા છે. જે જાણકારી છે તે પ્રમાણે ભારતે ડ્રોનથી હુમલો કર્યો છે, લાહોર ઉપર, રાવલપિંડી ઉપર પણ હુમલો કર્યો છે. પરંતુ હજી પણ જે લોકો છે તેઓ સુધી પૂરતી માહિતી એટલા માટે પણ નથી આપવામાં આવતી જેથી મેસેજ જે છે, જે સ્ટ્રેટેજી છે ભારતની, તે લીક ન થઈ જાય. અત્યારના આપ સમજીને ચાલો કે અમે જે ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ તેનાથી ચાર ગણી વધી એક્શન થઈ રહી છે, એક અલગ સ્ટ્રેટેજિક મૂવ થઈ રહ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આવ્યા, ભૂલ કરી, ભારતને છંછેડ્યું, ભૂલ કરી, બે વખત ભારતે માફ કર્યું, ત્રીજી વખત ભારત માફ કરવાના મૂડમાં નથી, એ એક્શન પરથી લાગી રહ્યું છે.
બિલકુલ સિદ્ધાર્થ, કારણ કે જો હવે આપણે ગુજરાતની વાત કરીએ, કારણ કે ગુજરાતના લોકોમાં એક ચિંતા પણ છે કે શું થવાનું છે, કેવી રીતે થશે, તો પહેલા તો બ્લેકઆઉટ, સરહદી જે વિસ્તારો છે તેના ગામડાઓમાં, કેટલાક ગામડાઓમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, ખાસ કરીને જો બનાસકાંઠાની વાત કરીએ અથવા કચ્છની વાત કરીએ. પરંતુ અત્યારનું જે થોડા સમય પહેલા જે અપડેટ આપણી પાસે આવ્યું અને તેમાં કે ગાંધીનગરમાં કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે જે યુદ્ધની વાત થતી હોય છે સીમાવર્તી ઇલાકાઓમાં થતી હોય છે, એરિયામાં થતી હોય છે, અને ગુજરાતના સીમાવર્તી જો વિસ્તારો હોય તો બનાસકાંઠા અને કચ્છ છે અને જળ સીમા પણ છે. તો આ વિસ્તારોમાં જે અલર્ટ આપવામાં આવ્યું છે અને કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને હર્ષ સંઘવી પણ તેના પર સતત નજર રાખી રહ્યા છે.
આપ પણ હતા, હું પણ હતો, અને સમાચાર આવ્યા હતા કે પાકિસ્તાને ગઈકાલ રાત્રે થોડીક હરકતો કરી હતી, પરંતુ ભારતની એર ડિફેન્સ સિસ્ટમે તેને નાકામ કરી દીધી છે. ગુજરાતની જનતાને, દેશની જનતાને શાંતિથી સુવાની જરૂર છે. ભારતીય સેના એક્શનમાં છે, ભારતીય સેના તેનું કામ કરી રહી છે, ભારતીય સેના તરફથી પૂરેપૂરા જવાબ આપવામાં આવી રહ્યા છે, અને જે પણ બ્લેકઆઉટ છે, જે પણ ગાઈડલાઇન્સ આપવામાં આવી રહી છે સરકાર તરફથી, તેનો ફક્ત નાગરિકોએ અનુપાલન કરવાનું છે, તેને અનુસરવાનું છે, તેનાથી વધારે કશું જ કરવાનું નથી. નાગરિકોએ કોઈ પણ હલચલમાં આવી અથવા તો તેઓએ ડરવાની જરૂર નથી, કારણ કે ભારતીય સેના તમને સુરક્ષિત રાખવા માટે સક્ષમ છે. સંધ્યા, જે રીતે આપે પણ કહ્યું કે અત્યારના જે રીતની પરિસ્થિતિ છે, આખે આખું કંટ્રોલ રૂમ તૈયાર થઈ ચૂક્યું છે.
હમ
લોકોને પણ નોટિસ આપવામાં આવશે, સમજાવવામાં આવશે, કહેવામાં આવશે.
બિલકુલ સિદ્ધાર્થ, એક મહત્વપૂર્ણ સમાચાર એ પણ કે જ્યારે પણ યુદ્ધની આ પ્રકારની પરિસ્થિતિ હોય છે ત્યારે સોશિયલ મીડિયા ખૂબ જ મહત્વનું ભાગ ભજવતું હોય છે. ગાઈડલાઇન્સનું પાલન કરવાનું છે અને સાથે સાથે અત્યારે જે અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, સોશિયલ મીડિયા એક્સના કેટલાક અકાઉન્ટ છે તે બંધ કરવામાં આવ્યા છે, તેને લઈને શું વધુ અપડેટ છે આપની પાસે?
બીજી અપડેટ મળી રહી છે, જે રીતે આપણે વાત કરી હતી નેવી એક્શનમાં આવ્યું છે, તો કરાચી પોર્ટ ઉપર મોટો હુમલો કરવામાં આવ્યો છે ભારતીય નેવી તરફથી. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે નેવી તરફથી કરાચી પોર્ટ પર મોટો હુમલો કરવામાં આવ્યો છે. થોડા સમયમાં પુષ્ટિ પણ થઈ જશે, પરંતુ જે રીતે પહેલા પણ અમે આપને કીધું છે, તમામે તમામ માહિતી લાઈવમાં નહીં જણાવી શકાય, ડિફર લાઈવ એટલે કે થોડી એક્શન થયા બાદ જે રીતે ભારતીય સરકાર, ભારતીય સેના એક્શન લઈ રહી છે તેના થોડા સમય બાદ માહિતી આપતા હોઈએ છીએ, જેથી આ માહિતી લીક ન થાય અથવા તો ના જે બુદ્ધિ વગરનું છે, બુદ્ધિહીન પાકિસ્તાન છે, તેને થોડી બુદ્ધિ ના આવી જાય ભારતીય સેનાને જોઈને, એના માટે થોડી થોડી માહિતી અમે આપી રહ્યા છીએ, થોડા સમય બાદ આપી રહ્યા છીએ.
બિલકુલ બિલકુલ
પરંતુ મોટી માહિતી છે, જે આઈએનએસ છે જે ગુગવાતા દરિયાની અંદર પહોંચ્યા છે. પાકિસ્તાનની હવા ત્યાં જ નીકળી ગઈ છે કે આઈએનએસ વિક્રાંત આવી રહ્યું છે, આઈએનએસ આવી રહ્યા છે, તો તેને લઈને અત્યારના મોટા સમાચાર છે, કરાચી પર હુમલો કરી લેવામાં આવ્યો છે, પોર્ટ ઉપર આ હુમલો થયાના હાલમાં સમાચાર છે.
બિલકુલ, કારણ કે સિદ્ધાર્થ, જે એફ સેવન્ટીન અને એફ સિક્સટીનની વાત કરીએ, એટલે કે જે પાકિસ્તાન જે તેના લડાકુ વિમાનો છે તે સૌથી મોટી તાકાત ધરાવતા વિમાનો હતા, પરંતુ તેને જ આપણે તોડી પાડ્યા છે. એટલે કદાચ એવું થાય કે એ જે કહેવાય છે કે પાણી માર્ગ છે, દરિયાઈ માર્ગ છે, ત્યાંથી કંઈક આવવાનો પ્રયત્ન કરે તો એની પહેલા જ ભારતીય જળ સીમાની જે સિક્યુરિટી સંભાળી રહ્યા છે એ અત્યારે અલર્ટ પર છે અને દરિયામાં આગળ વધી પણ રહ્યા છે કે જેથી ત્યાંથી કોઈ પ્રકારની નુકસાની આપણી તરફ ના આવે. એટલે પહેલેથી જ આપણે સજાગ છીએ. આકાશમાં તો તે આપણો સામનો નથી કરી શકતા, પરંતુ જળમાં પણ હવે નહીં કરી શકે.
સંધ્યા, સ્વાભાવિક રીતે એફ સિક્સટીન, એફ સેવન્ટીન જે પણ હોય કોઈ ફરક નથી પડતો. મારી પાસે પલ્સર ટુ હંડ્રેડ હોય પણ મને ચલાવતા જ ના આવડતું હોય તો તેનો શું મતલબ? પાકિસ્તાનના પાયલટને પ્લેન ચલાવતા જ ના આવડતું હોય તો શું મતલબ? ચાઇનીઝ જે રીતે પ્લેન છે એમ પાકિસ્તાનના પાયલોટ પણ ચાઇનીઝ છે તેવું આપ સમજીને ચાલો, કારણ કે ભારતીય સેના જે રીતે ટ્રેન થઈ છે, પાકિસ્તાની આર્મી ક્યાં ટ્રેન થઈ છે? આતંકીઓ સાથે. પાકિસ્તાની આર્મીને કોણ ટ્રેન કરે છે? આતંકીઓ ટ્રેન કરે છે. ભારતની સેનાને કોણ ટ્રેન કરે છે? તો પ્રોફેશનલ્સ ટ્રેન કરે છે, જે જય હિન્દના નારા સાથે નીકળે છે. અને જય હિન્દનો નારો જ્યારે નીકળે છે તો જય હિન્દની સેના એફ સિક્સટીન, એફ સેવન્ટીન કોઈ પણ એફ આવી જાય, પરંતુ એ જવાબ આપવા માટે હંમેશા નંબર વન છે. અને જે રીતની જાણકારી છે, તમામે તમામ પ્લેન, જે રીતે આપે પણ વાત કર્યું કે તોડી પાડવામાં આવ્યું છે, પહેલા પણ આપણે ચલાવ્યું ચલાવ્યું હતું, હજી પણ એ જાણકારી મળી રહી છે કે મોટો હુમલો જે પાકિસ્તાને કર્યો હતો તે નિષ્ફળ કરવામાં ભારતને સફળતા મળી છે. એર ડિફેન્સ સિસ્ટમ આકાશ પણ જે ડીઆરડીઓએ ભારતની અંદર જ વિકસાવેલી હતી તેનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેનાથી જ આ તમામ જે જાણકારી છે કે મળી કે તે એર ડિફેન્સ સિસ્ટમે આ તમામ પ્લેન પણ તોડી પાડ્યા અને જેટલા ડ્રોન ને મિસાઇલ આવી હતી તે પણ તોડી પાડી.
બિલકુલ, આભાર સિદ્ધાર્થ, આપની પાસે ફરી આવીશું અને તમામ મહત્વપૂર્ણ જાણકારી લઈશું. અત્યારે જે ઇમ્પોર્ટન્ટ અપડેટ સામે આવી રહી છે ઉરીથી સંધ્યા સામે આવી રહી છે. ઉરીમાં ગોળીબાર, એલઓસી પાસે ઉરીમાં ભારે ગોળીબારના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉરીના હાજીપુર સેક્ટરમાં ભારે ગોળીબાર થઈ રહ્યું છે. સંધ્યા, મોટા મહત્વપૂર્ણ સમાચાર.
બિલકુલ, કારણ કે સવારથી જ આપણા સહયોગી ન્યૂઝ એટીનના સહયોગી પણ સતત એ બોર્ડર એરિયામાં પણ છે ને ત્યાંથી એક રિપોર્ટ પણ આપ્યો હતો.
બિલકુલ.